નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે મિત્રો. રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? ચાલો મિત્રો, આપણે લાસ્ટ તાત્કાલિક વેગ, તાત્કાલિક એટલે તાક્ષણિક વેગ, તાક્ષણિક વેગ એટલે એની એ જ ક્ષણે. આજે આપણે વાત કરવી છે પોઈન્ટ યાદ રાખો મિત્રો, બે આલેખ છે તમારી જોડે. એક સ્થાન વિરુદ્ધ સમયનો આલેખ છે. આલેખનો ઢાળ તમને સરેરાશ વેગનું ઝડપ અથવા વેગનું મૂલ્ય આપે, અને બીજો આલેખ છે સ્થાન વિરુદ્ધ સમયનો જ છે, પણ એ આલેખની અંદર કોઈ પણ બિંદુએ સ્પર્શકનો ઢાળ એ તમને પદાર્થનો તાત્કાલિક વેગનું મૂલ્ય આપે છે મિત્રો. રેડી? આ થિયરીની અંદર આલેખ સાથે તમે રજૂઆત કરશો. ફરી એકવાર કહું છું કે સ્થાન વિરુદ્ધ સમયના આલેખનો ઢાળ તમને સરેરાશ વેગ અથવા સરેરાશ ઝડપ આપે, પણ સ્થાન વિરુદ્ધ સમયના આલેખની અંદર કોઈ પણ બિંદુએ દોરેલા સ્પર્શકનો ઢાળ એ તમને તાક્ષણિક ઝડપ કે તાક્ષણિક વેગ આપે, જે કોઈ પણ કણનો કે કોઈ પણ પદાર્થનો સાચો વેગ છે. રાઈટ? ચાલો નેક્સ્ટ મુદ્દો, ઝડપ હંમેશા ધન જ હોય છે, એ પણ આપણે આગળ વાત કરી હતી. અને ઝડપ હંમેશા ધન હોય જ્યારે વેગ ધન કે ઋણ હોઈ શકે છે. ચાલો આજે આપણે વાત કરવી છે મિત્રો વેગના ઘટકો. તે પહેલા લાસ્ટ લેક્ચરની અંદર વેગ આપણે જોયું હતું v is equal to dx by dt, એટલે કે સ્થાનનું સમયની સાપેક્ષે વિકલન એટલે વેગ, તાક્ષણિક વેગ. પણ આપણે વ્યવહારની અંદર તાક્ષણિક વેગને વેગ તરીકે જ ઓળખીએ છીએ. આજે આપણે વાત કરવી છે, ચાલો વેગના ઘટકો. હું અહીંયા એક યામ પદ્ધતિ લઈ લઉં છું. આ એક્સ અક્ષ છે, આ વાય અક્ષ છે. ઓકે મિત્રો, આ એનો ઉગમ બિંદુ છે. આ વેગનો સદિશ છે વી. ઓકે, વેગ સદિશ એ એક્સ અક્ષ સાથે ખૂણો બનાવે છે થીટા, એટલે આ વેગના બે ઘટકો પાડી શકે. એક છે V X is equal to V cos theta, અને એનો સામેનો ઘટક છે વી વાય બરાબર વી સાઇન થીટા. જેની સાથે જે અક્ષ સાથે ખૂણો બનાવે એ કોસ ઘટક, એને લંબ સાઇન ઘટક. જો આ વેગ સદિશ વાય અક્ષ સાથે ખૂણો બનાવતો હોય તો આ કોસ ઘટક બને, આ સાઇન ઘટક બને. રેડી? ઓકે, ચાલો તો વેગના બે ઘટકો વીએક્સ અને વીએક્સ અને વીવાય. તો આના ઉપરથી જ આ સદિશ તમે મેળવી શકો મિત્રો, કે સદિશ v is equal to, જો સદિશ રજૂ કરો તો ઘટકોની અંદર મૂલ્ય સાથેનો એકમ સદિશ હોવો જોઈએ, તો V X I caret.
plus V Y J caret, right? આની અંદર તમે આ કિંમત વેલ્યુ મૂકો તો પણ મૂકી શકશો કે V is equal to V cos theta I caret plus V sine theta J caret. I caret A x અક્ષની દિશામાંનો એકમ સદિશ છે, જે કેરેટ એ વાય અક્ષની દિશામાંનો એકમ સદિશ છે. તો આ મિત્રો વેગના ઘટકો આવી ગયા. ઓકે, વેગના બંને અદિશ ઘટકો ગણી શકાય, વી વાય બરાબર વી સાઇન થીટા અને વી એક્સ બરાબર વી કોસ થીટા. ઓકે, ચાલો હવે આપણે એનું મૂલ્ય મેળવવું છે. આનું મૂલ્ય મેળવવું હોય તો તમને ખ્યાલ જ છે કે કોઈ પણ સદિશનું મૂલ્ય એટલે mod of V. Mod of V એટલે શું થશે? ઘટકોના વર્ગના, આ ઘટકો છે એના વર્ગના સરવાળાનું વર્ગમૂળ એટલે એનું મૂલ્ય કહેવાય. ઓકે, ચાલો દિશા મેળવવી છે. આ તમે મેળવ્યું શું? મૂલ્ય. ઓકે, હવે આપણે મિત્રો દિશા મેળવવી છે, વેગ સદિશની દિશા. તો તમે આ જ રીતના આ જેટલો ભાગ હોય એટલો જ આ કહી શકાય, એટલે આ વીવાય, આ વીએક્સ. ઓકે, તો આને ટેન થીટા લઈ લો કે tan theta is equal to સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ઓકે, થીટાને સૂત્રનો કર્તા બનાવીએ તો ટેન ઇનવર્સ થશે ને, વન અપોન ટેન એટલે ટેન ઇનવર્સ વી વાયના છેદમાં વી એક્સ. ઓકે, તો આ મિત્રો છે સદિશની દિશા મેળવવા માટેનું ઇક્વેશન, આ છે મૂલ્ય મેળવવા માટેનું ઇક્વેશન અને આ વેગ સદિશના ઘટકો. ઓકે, જે રિપ્રેઝન્ટ થશે, ચેક કરો, વીએક્સ બરાબર વી કોસ થીટા, આ એક્સ અક્ષની દિશામાંનો અદિશ ઘટક કહેવાય. વીવાય બરાબર વી કોસ, સોરી ભૂલ છે અહીંયા, આ ઘટક આવે મિત્રો વી સાઇન થીટા. શું આવે? પ્રિન્ટ મિસ્ટેક છે એટલે અહીંયા આવશે વી સાઇન થીટા. આ વાય અક્ષની દિશામાંનો અદિશ ઘટક કહેવાય. વીએક્સ બરાબર વી કોસ થીટા એ એક્સ અક્ષની દિશામાંનો અદિશ ઘટક વેગનો, અને વીવાય બરાબર વી સાઇન થીટા, આ નહીં, હા આ પ્રિન્ટ મિસ્ટેક છે એટલે વી સાઇન થીટા એ વાય અક્ષની દિશામાંનો બેટાવ ઘટક છે. ચાલો હવે આ જ વેગ સદિશના ઘટકો છે. હવે ઘટકો પરથી આપણે મૂલ્ય આવશે, મૂલ્ય જોઈ લે. વેગનું મૂલ્ય એટલે મિત્રો શું? ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ, આટલા એનું મૂલ્ય કહેવાય. રાઈટ, નેક્સ્ટ પોઈન્ટ, એની દિશા મેં તમને હમણાં આગળ શીખવાડી કે થીટા બરાબર ટેન ઇનવર્સ વાય ઘટકના છેદમાં એક્સ ઘટક, એટલે આના પરથી તમે વેગની દિશા મેળવી શકો, આના પરથી તમે મૂલ્ય મેળવી શકો ને આ એના ઘટકો છે. ઓકે, તો આ વેગના ઘટકો ખ્યાલ આવી ગયો મિત્રો. આ બધા જ ઇક્વેશન જે ડબલ ઈ NEET ની અંદર ક્વેશ્ચન જે એમસીક્યુ પૂછાય છે એની અંદર ખૂબ અગત્યના છે અને આના ઉપરથી આને જ લગતા એમસીક્યુ આપણે આગળ જતા સોલ્વ કરવાના છે. ઓકે, ચાલો નેક્સ્ટ પ્રવેગની વાત કરવી છે આજે. મિત્રો પ્રવેગ એટલે શું?
પ્રવેગ એટલે વેગમાં થતા ફેરફારનો સમય દર. પ્રવેગ એટલે વેગના છેદમાં સમય, હે ને? છેદમાં સમય આવ્યો એટલે કે એકમ સમયમાં વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહેવાય છે, રાઈટ? એટલે વેગમાં તમે ફેરફાર કરો એટલે તમારે પ્રવેગ ઉત્પન્ન થાય. તમે બાઇક લઈને જતા હોય કે કાર લઈને જતા હોય, તમે જે લીવર આપો છો, એક્સલરેશન દબાવો છો, પરિણામે તમારી કારના વેગમાં ફેરફાર થાય છે, એટલે પ્રવેગ ઉત્પન્ન થયો. એટલે વેગમાં થતા ફેરફારના સમય દરને શું કહેવાય? પ્રવેગ કહેવાય મિત્રો, રાઈટ? એટલે પ્રવેગને સંકેતમાં એ વડે દર્શાવે છે, ઇંગ્લિશમાં એને કહેવાય acceleration, right? A is equal to વેગનો ફેરફાર છેદમાં સમયગાળો એટલે પ્રવેગ. પ્રવેગની અંદર પણ બે વસ્તુ આવશે, તાક્ષણિક પ્રવેગ અને સરેરાશ પ્રવેગ. તો પેલા આપણે જોવાનું છે સરેરાશ પ્રવેગ. ફરી એકવાર કહું છું, સરેરાશ એ સાચો પ્રવેગ નથી. સરેરાશ એટલે એપ્રોક્સિમેટલી, એનો અંદાજ, અંદાજિત વેલ્યુ, જે એપ્રોક્સિમેટલી ચોક્કસ વેલ્યુ નથી. એટલે સરેરાશ પ્રવેગ આપણે મેળવીએ કે વેગનો ફેરફાર છેદમાં સમયગાળો, એનું ઇક્વેશન ચાલો જોઈએ. સરેરાશ પ્રવેગ in bracket of A is equal to delta V ના છેદમાં ડેલ્ટા વી. ડેલ્ટા વી એટલે વેગનો ફેરફાર, અંતિમ વેગ ઓછા પ્રારંભિક વેગ, અંતિમ સમય ઓછા પ્રારંભિક સમય. આ સરેરાશ વેગનું ઇક્વેશન છે મિત્રો. આના ઉપરથી પણ આપણે એમસીક્યુ સોલ્વ કરશું, રાઈટ? હવે આ સરેરાશ છે એટલે મેં કીધું ને કે સાચો પ્રવેગ નથી. સાચો પ્રવેગ મેળવવો હોય તો આ સમયગાળાને ઘટાડવો પડે. સમયની બે ક્ષણ ન રહેતા એક જ ક્ષણે આપણે જે પ્રવેગ મળે એને તાક્ષણિક પ્રવેગ કહેવાય. એ લેવા માટે આપણે એનું લિમિટ લેવું પડશે. Limit delta T tends to zero, right? તો એ લેશું ને તો શું થશે મિત્રો, કે સમયગાળો ઓટોમેટિકલી ઘટશે એટલે વેગની અંદર ફેરફાર થશે, સૂક્ષ્મ બનશે. તો એના ઉપરથી તમને સાચો પ્રવેગ મળે, એને આપણે કહીએ છીએ તાક્ષણિક પ્રવેગ. પણ વ્યવહારની અંદર આપણે તાક્ષણિક શબ્દનું પ્રયોજન નથી કરતા, આપણે એને પ્રવેગ તરીકે જ ઓળખીએ છીએ. તો એનું ઇક્વેશન જોઈ લે. ટી સમયે તાક્ષણિક પ્રવેગ A is equal to limit delta T tends to zero del V ના છેદમાં ડેલ્ટા ટી, ડેલ વી માંથી ડીવી, ડેલ્ટા ટી માંથી ડીટી આવી ગયું. તો આ તાક્ષણિક પ્રવેગ છે. સદિશ A is equal to D V by D T. ચાલો મિત્રો, મારે પ્રવેગના પણ ઘટકો મેળવવા છે, એ આના જ ઉપરથી આપણે મેળવીશું પ્રવેગના ઘટકો. તો મિત્રો ખ્યાલ આવી ગયો, પ્રવેગ એટલે વેગમાં થતા ફેરફારનો સમય દર. તાક્ષણિક પ્રવેગનું ઇક્વેશન જોયું, એને આધારિત આપણે જે ડબલ ઈ નીટની અંદર એમસીક્યુ સોલ્વ કરવાના છે.
આ તાક્ષણિક પ્રવેગ છે, આ સરેરાશ પ્રવેગ અને આ તાક્ષણિક પ્રવેગ, બંને ઇક્વેશનનો ઉપયોગ કરીને આપણે અલગ અલગ એને જ લગતા એમસીક્યુને આપણે સોલ્વ કરીશું, જે જે ડબલ ઈ નીટની અંદર ખૂબ ઉપયોગી પુરવાર થશે, સાથે સાથે ગુજકેટની અંદર પણ એટલા જ અગત્યના હશે. વેગમાં કેટલી કેટલી રીતે ફેરફાર થાય ત્યારે પ્રવેગ ઉત્પન્ન થાય? તો મિત્રો, વેગમાં ત્રણ રીતે ફેરફાર થઈ શકે. માત્ર વેગના મૂલ્યમાં ફેરફાર, જ્યારે પ્રવેગ એ વેગની દિશામાં હોય અથવા પ્રવેગ વેગની વિરુદ્ધ દિશામાં હોય ત્યારે માત્ર વેગના મૂલ્યમાં જ ફેરફાર થાય. તમે બાઇક લઈને જાઓ છો અને લીવર આપો છો ત્યારે પ્રવેગ વેગની દિશામાં છે, ત્યારે વેગના મૂલ્યમાં વધારો થાય. Okay, right? અને તમે બાઇક લઈને જાઓ છો ને બ્રેક મારો છો ત્યારે વેગ એ પ્રવેગની વિરુદ્ધ દિશામાં આવે છે, એ પ્રતિપ્રવેગ કહેવાય, ત્યારે વેગના મૂલ્યમાં ઘટાડો થાય છે. તો તમે બાઇક લઈને જતા હોય કે કાર લઈને જતા હોય, લીવર આપો છો ત્યારે પ્રવેગનું મૂલ્ય વેગની દિશામાં હોય છે, ત્યારે વેગના મૂલ્યમાં વધારો થાય, અને બ્રેક મારો છો ત્યારે પ્રવેગ વેગની વિરુદ્ધ દિશામાં હોય ત્યારે વેગના મૂલ્યમાં ઘટાડો થાય. એટલે વેગના મૂલ્યમાં વધારો કે ઘટાડો ક્યારે થાય? કે વેગ અને પ્રવેગ એક જ દિશામાં હોય અથવા વેગ અને પ્રવેગ વિરુદ્ધ દિશામાં હોય ત્યારે માત્ર મિત્રો વેગના મૂલ્યમાં જ ફેરફાર થાય. એનું ઉદાહરણ આપ્યું, સિમ્પલ. નેક્સ્ટ, માત્ર વેગની દિશામાં ફેરફાર ક્યારે થાય? કે જ્યારે પ્રવેગ વેગને લંબ હોય ત્યારે માત્ર દિશામાં જ ફેરફાર થાય છે. આ ક્યારે પોસિબલ છે? કે કોઈ પણ પદાર્થ જ્યારે વર્તુળમય ગતિ કરે, કોઈ પણ પદાર્થ જ્યારે વર્તુળમય ગતિ કરે, રાઈટ, ત્યારે ચાલો આ કેન્દ્ર છે, આ કોઈ એક કણ છે, ત્યારે એનો વેગ એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય. ઓકે, અને ત્યાં એવા સંજોગોમાં પ્રવેગ છે ને એ કેન્દ્ર તરફ હોય છે. ઓકે, તો આ બંનેનો જે એંગલ છે એ નાઇન્ટી હોય છે. એટલે જ્યારે કોઈ પણ પદાર્થ વર્તુળમય ગતિ કરતો હોય ત્યારે કોઈ પણ બિંદુએ તેનો વેગ એ ગતિપથના વર્તુળાકાર ગતિપથના એ બિંદુએ દોરેલા સ્પર્શકની દિશામાં હોય છે અને ત્યારે પ્રવેગ કેન્દ્ર તરફ હોય છે. એટલે પ્રવેગ અને વેગ બંને લંબ થાય. જ્યારે બંને લંબ થાય ત્યારે માત્ર વેગની દિશામાં ફેરફાર થાય મિત્રો. ઓકે, તો વર્તુળમય ગતિ કોઈ પણ તમે લઈ લો તો એની અંદર આ પરિસ્થિતિ જોવા મળે કે માત્ર વેગની દિશામાં ફેરફાર. અને ત્રીજું છે મિત્રો, વેગનું મૂલ્ય અને દિશામાં બંનેમાં ફેરફાર. આમાં એંગલ થીટા હોય છે બેટા ઝીરો, આમાં થીટા હોય છે વન એટી, આમાં થીટા હોય છે નાઇન્ટી. તો જ્યારે ખૂણો, વેગ અને પ્રવેગ વચ્ચેનો ખૂણો જીરો, નાઇન્ટી, એકસો એસી સિવાયનો હોય, ફરી એકવાર, જ્યારે વેગ અને પ્રવેગ વચ્ચેનો એંગલ જીરો, નાઇન્ટી અને એકસો એસી સિવાયનો હોય ત્યારે વેગના મૂલ્ય અને દિશા બંનેમાં ફેરફાર થાય છે. એને પણ આપણે ચેક કરી લઈએ, જોઈ લો, વેગની દિશા અને મૂલ્ય બંનેમાં ફેરફાર જ્યારે વેગ અને પ્રવેગ વચ્ચેનો ખૂણો જ્યારે થીટા જીરો ડિગ્રી, નાઇન્ટી અને એકસો એસી ડિગ્રી સિવાયનો હોય ત્યારે બેટા શું થશે? વેગના મૂલ્ય અને દિશા બંનેમાં ફેરફાર થાય છે, એ તમે જોઈ શકો છો. આવું ક્યારે જોવા મળે? જ્યારે વિમાન, એરોપ્લેન જ્યારે રનવે ઉપરથી ટેક ઓફ કરે છે, રાઈટ, ત્યારે ટેક ઓફ કરતી વખતે જ્યારે વેગ અને પ્રવેગ વચ્ચેનો એંગલ છે એ આ ત્રણ સિવાયનો હોય છે ત્યારે એના મૂલ્ય અને દિશા બંનેમાં ફેરફાર થાય છે, હે ને? કે જ્યારે વિમાન ટેક ઓફ કરે છે ત્યારે વેગના મૂલ્ય અને દિશા બંનેમાં ફેરફાર થાય છે. તો વેગના મૂલ્યમાં ફેરફાર થાય, વેગની દિશામાં ફેરફાર થાય કે મૂલ્ય અને દિશા બંનેમાં ફેરફાર થાય ત્યારે ત્યારે એની અંદર પ્રવેગ ઉત્પન્ન થાય છે. ચાલો મિત્રો, વાત આપણે પ્રવેગની જોયા પછી હવે વાત કરવી છે પ્રવેગના ઘટકો. આપણે પેલાને કેવી રીતના ડિફાઇન થયા છે આ પ્રવેગના ઘટકો, એને આપણે સાઈડમાં જોઈ લઈએ. પ્રવેગ કોના પરથી મળશે? વેગનું વિકલન કરવાથી મિત્રો પ્રવેગ મળશે. પ્રવેગ એ is equal to વેગનું સમયની સાપેક્ષે વિકલન એટલે પ્રવેગ. ઓકે, હવે આ ઘટકો આના ઉપરથી ડિફાઇન કરી કઈ રીતે થશે વિદ્યાર્થી મિત્રો? તો કે V is equal to વેગના ઘટકો તમે જાણો જ છો, V X I caret plus V Y J caret, right? Okay, આ વસ્તુને અહીંયા એપ્લાય કરો એટલે પ્રવેગના ઘટકો ઓટોમેટિકલી તમને મળી જશે કે A is equal to D by D T, વીની જગ્યાએ વેગના ઘટકો મૂકી દો, V X I caret V Y J caret, right? ચાલો વિકલન અંદર આપણે એપ્લાય કરી દઈએ તો A is equal to dv x by dt into I caret plus dvy by dt into j caret. Okay, હવે આપણે જાણીએ છીએ કે dv by dt is equal to A. ચાલો આના પરથી આના પરથી આપણે સ્પષ્ટ કહી શકશું કે માટે એ is equal to, ચાલો ડીવી બાય ડીટી એટલે પ્રવેગ એ, તો અહીંયા આવશે મિત્રો A X I caret, right, plus dv by dt એટલે એ સપોર્ટેડ વાય ઘટક છે ઇન્ટુ જે કેરેટ. તો આ આવી ગયા મિત્રો પ્રવેગના ઘટકો, આ એક્સ ઘટક અને આ પ્રવેગનો વાય ઘટક, જે તમે તમારી સામે અહીં જોઈ શકો છો. તો વેગ ઉપરથી વેગનું સમયની સાપેક્ષે વિકલન એટલે પ્રવેગ, અને પ્રવેગ ઉપરથી આપણે એના શું મેળવ્યા? પ્રવેગના ઘટકો. પ્રવેગના તમારે અદિશ ઘટકો જોતા હોય તો આના ઉપરથી મળી જશે. એ એક્સ બરાબર એ કોસ થીટા અને એ વાય બરાબર એ સાઇન થીટા, હે ને, રાઈટ? એ પણ આપણે ઇમ્પ્લિમેન્ટ બાજુમાં જોઈ લઈએ. જો એ એક્સ એટલે ડીવી એક્સ બાય ડીટી એટલે આવી ગયું, જે અહીં આપણે જોયું જ છે. ઓકે, આને કહેવાય પ્રવેગનો એક્સ ઘટક, અને A Y is equal to dv Y by dt, આને પ્રવેગનો વાય ઘટક કહેવાય. એક્સ ઘટક અને વાય ઘટક બંને તમારી સામે આવી ગયું છે. ચાલો મિત્રો, તો આ પ્રવેગના ઘટકોમાં ક્લિયર? ઓકે, ચાલો નેક્સ્ટ પોઈન્ટ આપણે આગળ વધીએ. ત્યાર પછી આવે છે પ્રવેગનું મૂલ્ય. મૂલ્ય એટલે તમને મેં આગળ પણ કીધું છે વેગની અંદર કે પ્રવેગનું મૂલ્ય એટલે આ બંને ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ. જોઈ લો, બંને ઘટકોના વર્ગના સરવાળાનું વર્ગમૂળ એટલે પ્રવેગનું મૂલ્ય. ચાલો, એ દિશા નથી આપી, આપણે દિશા પણ જોઈ લઈએ. પ્રવેગની દિશા, પ્રવેગની દિશા વેગની દિશા ઉપરથી ડાયરેક્ટલી બેટા કે થીટા બરાબર ટેન ઇનવર્સ પ્રવેગના વાય ઘટકના છેદમાં પ્રવેગનો એક્સ ઘટક. તો આ ઇક્વેશન ઉપરથી તમે દિશા મેળવી શકો, આ ઇક્વેશન ઉપરથી પ્રવેગનું મૂલ્ય મળે, આ ઇક્વેશન પ્રવેગના ઘટકો દર્શાવે છે. તો આને ઉપયોગ કરીને, આ ઇક્વેશનનો ઉપયોગ કરીને પણ આપણે અલગ અલગ એમસીક્યુને જે ડબલ ઈ નીટની અંદર સોલ્વ કરશું મિત્રો. તો આ વાત થઈ પ્રવેગના ઘટકો, પ્રવેગનું મૂલ્ય અને પ્રવેગની દિશા. ઓકે, પ્રવેગની દિશા મિત્રો વેગના ફેરફારની દિશામાં હોય છે. નેક્સ્ટ વાત આપણે કરવા જઈશું કે નિયમિત પ્રવેગી ગતિ કોને કહેવાય અથવા અચળ પ્રવેગી ગતિ કોને કહેવાય. તો મિત્રો, જ્યારે કોઈ પણ પદાર્થ, વસ્તુ કે વાહન જ્યારે ગતિ કરતું હોય અને એ ગતિ દરમિયાન પ્રવેગનું મૂલ્ય અને દિશા બંને સમાન હોય તો એ પદાર્થની કે એ વસ્તુની કે એ કણની ગતિને નિયમિત પ્રવેગી ગતિ કહેવાય અથવા અચળ પ્રવેગી ગતિ તરીકે દીકરો આપણે એને ઓળખતા હોઈએ છીએ. તો એની વાત કરી લઈએ. જોઈ લો કે પદાર્થની ગતિ દરમિયાન પ્રવેગનું મૂલ્ય અને દિશા આ બંને કેવું રહેવું જોઈએ? અચળ.
ત્યારે એવી ગતિને મિત્રો નિયમિત પ્રવેગી ગતિ અથવા અચળ પ્રવેગી ગતિ તરીકે આપણે ઓળખતા હોય છે. વ્યવહારની અંદર આના ઘણા બધા સિમ્પલ ઉદાહરણો તમને મળી જાય, પણ આપણે એમસીક્યુ સોલ્વ કરવાના છે એટલે એ ઉદાહરણોની ઝંઝટમાં આપણે પડતા નથી. એ બોર્ડની અંદર તમે એના અભ્યાસ કરવાના જ છો, રાઈટ? બીજી એક ખાસ વાત કે પદાર્થ જ્યારે નિયમિત પ્રવેગી ગતિ કરતો હોય ત્યારે સરેરાશ વેગ મેળવવાનું શોર્ટકટ સૂત્ર તમારી નજર સામે જોઈ લો કે જ્યારે પદાર્થ અચળ પ્રવેગી ગતિ કરતો હોય ત્યારે પદાર્થનો સરેરાશ વેગ V average V average is equal to પ્રારંભિક વેગ અને અંતિમ વેગનો સરવાળો ભાગ્યા બે. આ શોર્ટકટ સૂત્ર છે. પણ એના માટે તમારે શું હોવું જરૂરી છે? પ્રવેગ અચળ હોવો જરૂરી છે. તો ટાઈમ વેસ્ટ કર્યા વગર તરત જ તમે આ શોર્ટકટ સૂત્રનો ઉપયોગ કરીને સરેરાશ વેગ મેળવી શકો છો દીકરાઓ, રાઈટ? પણ આ તમારે ક્રાઇટેરિયા ધ્યાનમાં લેવા પડે કે અચળ પ્રવેગ હોવો જરૂરી છે, તો જ તમે આ સૂત્ર ઇમ્પ્લિમેન્ટ કરી શકો, લાગુ પાડી શકો, ડાયરેક્ટ સૂત્ર મૂકી, વેલ્યુ મૂકી અને તમે એનો જવાબ મેળવી શકો છો, રાઈટ? હવે સ્થાનાંતર ઉપરથી તમે વેગ જોયો, વેગ ઉપરથી પ્રવેગ. તો તમે શું કર્યું હતું? સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે વેગ મળે, વેગનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે પ્રવેગ મળે. હવે ઉલટી પ્રોસેસ, વિકલનની ઉલટી પ્રોસેસ એટલે સંકલન. એટલે જ કહેવાય છે કે સંકલન અને વિકલન બંને એકબીજાના પ્રતિવિધેયો છે. એટલે પ્રવેગનું સંકલન કરો તો વેગ મળે અને વેગનું સંકલન કરો તો સ્થાનાંતર મળે. તો એની શોર્ટકટ કી અહીં રિપ્રેઝન્ટ કરું છું મિત્રો, જોઈ લો. સ્થાનાંતરનું વિકલન કરો એટલે તમને શું મળે? વેગ મળે, ઓકે? અને વેગનું તમે વિકલન કરો તો પ્રવેગ મળે. આ વન વે. ટુ વે ની અંદર જાઓ, વેગનું સંકલન કર, પ્રવેગનું સંકલન કરો તો બેટા વેગ મળે અને વેગનું સંકલન કરો તો તમને ફરી પાછું સ્થાનાંતર મળે. એટલે સંકલન અને વિકલન એકબીજાના પ્રતિવિધેયો છે. ફરી એકવાર જોઈ લો શોર્ટકટ કી. સ્થાનાંતરનું વિકલન કરવાથી વેગ મળે અને વેગનું વિકલન કરવાથી પ્રવેગ મળે, જે આપણે આગળના બધા જ પોઈન્ટમાં એ જોયું છે. પણ ઉલટી પ્રોસેસ કરો, પ્રવેગનું સંકલન કરો તો વેગ મળે અને વેગનું સંકલન કરો તો શું મળે? સ્થાનાંતર મળે. તો આ કમ્પ્લીટ પોઈન્ટ, ઓકે? આને લગતા પણ આપણે એમસીક્યુ સોલ્વ કરીશું મિત્રો. નેક્સ્ટ પોઈન્ટ તમારો છે પથ લંબાઈ અને સ્થાનાંતર. આમાં ખાસ ધ્યાન આપવાનું છે મિત્રો. હવેના જે ટોપિકો હશે એ જે ડબલ ઈ નીટની અંદર ક્યાંક ને ક્યાંક એમસીક્યુના સ્વરૂપમાં, બરાબર છે, એનું ઇક્વેશન છે, એના પોઈન્ટ છે, એનો ખૂબ ઉપયોગ થતો હોય છે. વાત આવે છે પથ લંબાઈ. પથ લંબાઈ એટલે કાપેલું કુલ અંતર.
સ્થાનાંતર એટલે સ્થાનમાં થતો ફેરફાર, પણ બેયમાં થોડો ભેદ છે. આ અદિશ છે, આ સદિશ છે. મીન્સ કે આની અંદર મૂલ્યની જ જરૂર પડે, દિશા સાથે એને કોઈ લેવા દેવા નથી. અંતર માપવામાં દિશાની જરૂર ન પડે. પડે? તમારે કોઈ બી અંતર માપવું હોય, બરાબર છે, તમારા ઘરે કોઈ બી વસ્તુ પડી હોય ને અંતર માપવું હોય તો એ ઉત્તર દિશામાં રાખીએ તો જ અંતર માપી શકાય, દક્ષિણમાં રાખીએ તો એ અંતર ન માપી શકાય, એવું બને? ના બને. એટલે અંતર સાથે દિશાને કોઈ લેવા દેવા નથી, એને મૂલ્ય સાથે લેવા દેવા છે, એટલા માટે એ અદિશ રાશિ છે. જ્યારે સ્થાનાંતર માટે બેટા સ્થાનમાં થતો ફેરફાર, તમારે એક સ્થાનથી બીજા સ્થાન પર જવું છે તો દિશા જોઈએ જ, મૂલ્ય સાથે એમાં દિશા જોઈએ. તમારે સુરતથી અમદાવાદ જવું છે કે બોમ્બે જવું છે, દિશા વગર ન જઈ શકો, રાઈટ? તમે અહીંથી કામરેજ ચોકડી જાઓ અથવા તો ગુજરાતના કોઈ પણ સ્થળેથી બીજા સ્થળે જવું હોય તો દિશા જોઈએ, રાઈટ? સુરતની નજીક કામરેજ આવ્યું છે, કામરેજથી બે રોડ છે, એક બાય અમદાવાદ જાય છે અને વિરુદ્ધમાં બોમ્બે જાય છે, બરાબર છે? દિશા ન હોય તમારી પાસે ખ્યાલ તો અમદાવાદ જવાની જગ્યાએ બોમ્બે જતા રહીએ અને બોમ્બે જવાનું હોય તો અમદાવાદ જતા રહીએ, એવું બની શકે. એટલે દિશાની જરૂર પડે જ, એટલે એને સ્થાનાંતર કહેવાય. સ્થાનાંતર માટે દિશાની જરૂર પડે મૂલ્ય સાથે. જ્યારે પથ લંબાઈ એટલે કે કાપેલું કુલ અંતર, એની અંદર દિશાની જરૂર ન પડે. પ્રશ્ન થાય કે પથ લંબાઈ એટલે શું? તો ફટોફટ આછેરી ઝલક આપણે લઈ લઈએ. પથ લંબાઈ એટલે દીકરો કાપેલું કુલ અંતર, એટલે કે કોઈ પણ ક્ષણે પદાર્થે કાપેલું કુલ અંતર એટલે પથ લંબાઈ. ચેક કરો, અને આપેલ સમયગાળામાં પદાર્થે કાપેલું કુલ અંતર એટલે પથ લંબાઈ, અને આપેલ સમયગાળામાં પદાર્થના સ્થાનમાં થતો ફેરફાર એટલે સ્થાનાંતર. જોઈ લો, રાઈટ? સેકન્ડ પોઈન્ટ જોતા પહેલા પથ લંબાઈ એટલે પ્રારંભિક બિંદુ, એટલે કે આરંભ બિંદુ અને અંત્ય બિંદુ વચ્ચેના ઘણા બધા મૂલ્ય હોઈ શકે પથ લંબાઈમાં. જ્યારે સ્થાનાંતરની અંદર પ્રારંભિક બિંદુ એટલે કે આરંભ બિંદુ અને અંત્ય બિંદુ વચ્ચે એક જ મૂલ્ય હોય, રાઈટ? નેક્સ્ટ પોઈન્ટ જો ફટોફટ. તે પહેલા તમને આગળ જાણ કરી હતી કે પથ લંબાઈ એક એવી રાશિ છે અદિશ, કે એની અંદર મૂલ્યની જ જરૂર પડે, દિશા સાથે કોઈ લેવા દેવા નથી. જ્યારે સ્થાનાંતરની અંદર મૂલ્ય ઉપરાંત દિશાની જરૂર પડે એટલે એ સદિશ છે. આનો વિગતવાર અભ્યાસ તમે બોર્ડની અંદર અભ્યાસ કરશો જ, એટલે તમને વધારે માહિતી મળશે. ચાલો નેક્સ્ટ મુદ્દો, પથ લંબાઈની અંદર શું હોય છે બેટો? તો કે પ્રારંભિક અને અંતિમ સ્થાન માટે પથ લંબાઈના અનેક મૂલ્ય હોય હોઈ શકે, બરાબર છે? જ્યારે પથ લંબાઈના અનેક મૂલ્ય હોય, જ્યારે સ્થાનાંતરનું એક જ મૂલ્ય, કારણ કે સ્થાનાંતરનો મિનિંગ જ છે પ્રારંભિક સ્થાન અને અંતિમ સ્થાન વચ્ચેનું અંતર, જે એક જ હોય છે એને સ્થાનાંતર કહેવાય. એટલે એના માટે પણ આ ઉલ્લેખ કરેલો છે, પ્રારંભિક અને અંતિમ સ્થાન માટે સ્થાનાંતરનું મૂલ્ય એક જ હોય, જ્યારે પથ લંબાઈના અનેક મૂલ્ય હોઈ શકે. ઓકે, ચાલો નેક્સ્ટ પોઈન્ટ, પથ લંબાઈ એટલે કે કાપેલું અંતર. અંતર હંમેશા ધન જ હોય, અંતર કોઈ દિવસ ઋણ ન હોય. તમે બાઇક ચલાવતા હોય, આગળ જાઓ તોય અંતર વધે, પાછળ પાછું ગાડી લાવો તો બી અંતર વધે. રેડી? એમાં કાંઈ ઘટે નહીં. એટલે પથ લંબાઈ હંમેશા ધન જ હોય છે, જ્યારે સ્થાનાંતર ધન, ઋણ કે શૂન્ય હોઈ શકે છે. જોઈ લો ફટોફટ, સ્થાનાંતર ધન પણ હોય, ઋણ પણ હોય, શૂન્ય હોય, જેનો વિગતવાર અભ્યાસ તમે થિયરીની અંદર, બોર્ડની અંદર કરવાના છો, એટલે હું આને વધારે પ્રકાશ અહીંયા નથી પાડતો, તમને એમાં ખ્યાલ આવી જ જશે. ઓકે, નેક્સ્ટ મુદ્દો, પથ લંબાઈ એ કણના ગતિ માર્ગનો સાચો ખ્યાલ આપે. પથ લંબાઈ એટલે કાપેલું અંતર, એ તમને ગતિ માર્ગનો સાચો, તમે જે ગતિ માર્ગે ગયા હો એટલું જ અંતર મળવાનું છે. જ્યારે સ્થાનાંતર એ સાચો ગતિ માર્ગ આપતો નથી. રાઈટ? ફોર એક્ઝામ્પલ તરીકે આપણે ડ્રો કરીએ. ચાલો હું તમને એવું કહું કે આ એક સમતલ છે. રેડી? આ સમતલ છે, આ સમતલની અંદર એક કણ એ બિંદુ પરથી ગતિ કરીને ચાલો બી પર આવે છે. ઓકે, તો કાપેલું અંતર તો અહીંથી આમાં અહીંયા આવશે, એટલે એ સાચો ગતિપથ થયો. સ્થાનાંતર એટલે પ્રારંભિક અને અંતિમ સ્થાનને જોડતો સદિશ. પ્રારંભિક અને અંતિમ સ્થાનને જોડતો સદિશ એટલે આ સ્થાનાંતર કહેવાય બેટા. શું કહેવાય? સ્થાનાંતર. તો સ્થાનાંતર એ સાચો ગતિપથ આપતો નથી, એ પ્રારંભિક અને અંતિમ બિંદુ વચ્ચેનું ન્યૂનતમ અંતર છે. જ્યારે પથ લંબાઈ એ સાચા ગતિપથની માહિતી આપે. ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી? મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.